કેમ છો તમે બધા? તમારું બધાનું સ્વાગત છે એક મારા મિની બ્લોગમાં. આજ આપણે સ્ટાર્ટ કર્યું ખેતરથી. કાક કે ભૂંદડાએ ખોદી નાખ્યું હતું આપણું ખેતર, મતલબ કે ભૂંડ આવે ને આપણે એ એમાં ખોદી નાખ્યું હતું, એટલે બધું પૂરું કરી નાખ્યું હતું. આજ હું અને મારી બેન અને ભાભી હે ને ચડાવવાના સ્ટાર્ટ કરી નાખ્યા, મતલબ કે આ પાળા. અને તમે અહીં ક્યાં જોઈ ગયા હોય ને કે એટલું ખોદી નાખ્યું હોય તો આપણી આંખોમાં પણ આંસુ આવે. પછી આગળ જોયું તો હું હું અમે ત્રણ જ નહોતા, અમારી સાથે કોણ બીજું હોત ને હતું. તમને મુલાકાત કરાવું કોણ હતું આપણો ટોમી, તમને બતાડું. જો આરવા એ ટોમી છે આપણો, આપણી ભેગો. પછી કીધું લને હું પાવડો ખંભે માથે મારી લઉં. પછી આપણે આગળ જઈને જોઈ કે આપણેથી ને કેમ થાય છે હરખી રીત પાળા. જો તમે જો કેમ ખોદી નાખ્યું. આપણે પાસે એક હાથે વીડિયો ઉતારવાનો અને એક હાથે હે ને ફોન પકડવાનો. જો હરખું નથી થતું, આવી રીતના કાંક ચડાવવાના પાળા. અને પાછા થાકી ગયા એવા આપણે જો હરખી રીત છે ને ચડાવવાનું સ્ટાર્ટ કરી નાખ્યું, હરખી રીત બધા કરવાના પાળા. પછી અમે હેને પાળા ચડાવીને હું આવી ગયો અહીં કે કપા કોર. કપામાં જોયું કપા બળી ગયો હતો, નાના નાના હાને ઓલા આવી ગયા હતા કપાના રૂ. હવે હેને આપણો બ્લોગ અહીં સુધી જ રાખ્યું. મળશું બીજા બ્લોગમાં. લાઈક એન્ડ સબસ્ક્રાઈબર કરતા જજો. મળું બીજા બ્લોગમાં. Bye bye.